टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમારું જીવન કેવું બનશે તેનો આધાર તમે કેવી સંગતમાં છો તેના પર છે. કોઈ પણ વ્યક્તિનું આકલન કરવું હોય તો તેના મિત્રો કોણ છે, તે કેવા છે, તેઓ શું કામ કરે છે અને તેની આર્થિક સ્થિતિ શું છે તે જાણી લો. તમે તેના મિત્રોની માહિતીના આધારે પણ નક્કી કરી લેશો કે આ વ્યક્તિનો સ્વભાવ કેવો હશે અને તેની આવક કેટલી હશે. માટે જ કહેવાય છે કે તમારે ખૂબ જ કાળજીપૂર્વક તમારો મિત્ર પસંદ કરવો જોઈએ. તમારે કેવા લોકોની વચ્ચે જઈને બેસવું તે પણ તમારે ખૂબ જ ધ્યાનપૂર્વક નક્કી કરવાનું છે, કારણ કે એક લોજિક એવું પણ છે કે તમારી આસપાસ હંમેશા જે 5 લોકો રહેતા હશે તે 5 લોકોનું પ્રતિબિંબ તમારામાં હશે. જો તમે પોઝિટિવ વિચારધારાવાળા લોકોની વચ્ચે જઈને બેસતા હશો તો તમે પણ પોઝિટિવ હશો. જો તમે હતાશ થયેલા, નાસીપાસ થયેલા લોકોની વચ્ચે બેસશો તો તમે પણ હતાશ થઈ જશો. માટે જ તમારે તમારી સંગત ખૂબ જ કાળજીપૂર્વક પસંદ કરવી જોઈએ. એક અંગ્રેજી કહેવત એવી પણ છે કે જો તમે પૈસાવાળા 9 લોકોની સાથે એક વર્ષ સુધી રહેશો તો એક વર્ષ પછી 10મા પૈસાવાળા તમે હશો. પણ જો તમે ખરાબ માનસિકતાવાળા 9 લોકોની સાથે માત્ર 3 મહિના વિતાવો છો તો ચોથા મહિને ખરાબ માનસિકતાવાળા 10મા વ્યક્તિ તમે હશો. તો માટે જ કહેવાય છે કે તમને સારા બનવા માટે લાંબો સમય લાગે છે, પરંતુ ખરાબ બનવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે. માટે જ જો તમારે સફળ થવું હોય તો હંમેશા પોઝિટિવ લોકોની વચ્ચે રહો. પુસ્તકોને તમારા મિત્રો બનાવો. પુસ્તકમાંથી તમને જે જ્ઞાન મળશે તે તમને કોઈ નહીં આપી શકે. તમે સોસાયટીના ઝાંપે બેઠેલા નવરા લોકો સાથે તમારો સમય બગાડવાના બદલે સવારે યોગા ક્લાસીસમાં જાઓ, રવિવારે નવા નવા સેમિનાર અને એક્ઝિબિશન્સમાં જાઓ, સાંજે શક્ય હોય તો ધાર્મિક સભા કે સત્સંગમાં જાઓ, નવી નવી સ્કિલ્સ શીખવાના ઓનલાઈન ક્લાસીસ અટેન્ડ કરો. તમે સતત પોઝિટિવ લોકોની વચ્ચે રહો અને તમારા પોતાનામાં વેલ્યુ એડિશન કરતા જાઓ. બસ, સફળતા દૂર નથી. આવા જ રસપ્રદ Videos માટે આપ જોતા રહો ન્યૂઝ કેપિટલ. નમસ્કાર.